ત્રીસમી એપ્રિલ બે હજાર પચીસ, બુધવાર. આજના શુભ સંદેશમાં દરેક માનવીને સાક્ષાત જીવન મળે એ માટેની પ્રભુની નક્કર યોજનાનું નિરૂપણ છે. એ યોજના મુજબ પ્રભુ પોતાના એકના એક પુત્રને માનવ બનાવે છે અને માનવ વચ્ચે વાસ કરાવે છે. માનવે એ એકના એક પ્રભુપુત્ર ઈસુમાં શ્રદ્ધા રાખવાની છે. ઈસુ તેમનામાં શ્રદ્ધા રાખનાર સૌને શાશ્વત જીવન આપે છે, પણ ઈસુનો અસ્વીકાર કરનાર પણ છે. શુભ સંદેશમાં ઈસુના કાર્યમાં વિઘ્ન નાખનારનો ભેટો થાય છે, તો આજના પહેલા શાસ્ત્રપાઠમાં પ્રેષિતોના કાર્યમાં વિઘ્ન નાખનારનો ભેટો થાય છે. પહેલા શાસ્ત્રપાઠમાં પ્રભુ કેદખાનાને ખોલી નાખે છે, તેમ પ્રભુ એક વખત ઈસુની કબર ખોલી નાખી હતી.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.